કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધાજી આપી દો મારી મોરલી, કનૈયા નહીં આપું તારી મોરલી. એ રે મોરલીએ ચિત મારું ચોર્યું, કનૈયા નહીં આપું તારી મોરલી. રાધાજી આપી દો મારી મોરલી. મોરલીના હાટે તને ટીકો લઈ આપું, ટીકો લઈ આપું ને નથણી લઈ આપું. ના રે ના હો કનૈયા, હારે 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 હા હો રાધાજી. રાધાજી આપી દો મારી મોરલી, કનૈયા નહીં આપું તારી મોરલી. મોરલીના હાટે તને હારલા ઘડાવું, હારલા ઘડાવું એમાં મોતી મળાવું. ના રે ના હો કનૈયા, હારે હા હો રાધાજી. રાધાજી આપી દો મારી મોરલી, કનૈયા નહીં આપું તારી મોરલી. મોરલીના નાદે તને કંગન લઈ આપું, મોરલીના હાટે તને કંગન લઈ આપું, કંગન લઈ આપું ને બંગડી ઘડાવું. ના રે ના હો કનૈયા, હારે હા હો રાધાજી. રાધાજી આપી દો મારી મોરલી, કનૈયા નહીં આપું તારી મોરલી. મોરલીના હાટે તને ચુંદડી લઈ આપું, ચુંદડી લઈ આપું ને ટીલડી જડાવું. ના રે ના હો કનૈયા, હારે હા હો રાધાજી. રાધાજી આપી દો મારી મોરલી, કનૈયા નહીં આપું તારી મોરલી. મોરલીના હાટે તને મુંગટ લઈ આપું, એથી વધારે તને દિલડું રે આપું. હારે હા હો કનૈયા, હારે અમે જીત્યા ને તમે હાર્યા, કનૈયા નહીં આપું તારી મોરલી. રાધાજી આપી દો મારી મોરલી. બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય.